નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આજે હું બનાવવા જઈ રહી છું નવી રેસીપી જેનું નામ છે આલુ લચ્છા પરોઠા, એટલે કે આપણે બટાકાના જે આલુ પરોઠા બનાવતા હોય એ. તો સૌપ્રથમ આપણે બટાકાનો માવો રેડી કરવાનો છે. તો એ માવા માટે આપણે કઈ કઈ વસ્તુ લેશું ને એ આપણે રેડી કરી લીધી છે, તો એ તમને સૌપ્રથમ બતાવું. સૌપ્રથમ આપણે બટાકાને બાફી અને એકદમ માવો ક્રશ કરીને રાખી દીધા છે. અને એ માવામાં આપણે આ લીલા મરચાં મીડિયમ એ પણ આપણે સમારીને રેડી કરી રાખ્યા છે. ત્યારબાદ આપણે માવામાં ડુંગળી, આપણે ડુંગળીનો પણ સ્વાદ લેવાનો છે, એટલે થોડી બહુ ડુંગળી પણ આપણે સમારીને રેડી કરી નાખી છે. અને અહીંયા આપણે લાલ મરચું નહીં નાખીએ, પણ આ સૂકા લાલ મરચાં છે જે ખાંડણીમાં ખાંડો તો રેડી તમારે ઓલું ચીલી ફ્લેક્સનું જે પેકેટ આવે ને એ છે. અને ત્યારબાદ આ માવામાં આપણે જે શાકમાં ગરમ મસાલા નાખતા હોય ને એ આપણે એડ કરવાના છે. અને આ આલુ પરોઠા માટે આપણે મેંદાનો લોટ વાપરશું, ઘઉંનો નહીં. એટલે આ મેંદાનો લોટ મેં લઈ લીધો છે અને હવે આપણે આ લોટને સૌપ્રથમ બાંધવાની તૈયારી કરીએ, ત્યારબાદ આપણે માવો રેડી કરશું. તો આપણે જે મેંદાનો લોટ લીધો છે ને એમાં આપણે જે મોણ નાખીએ ને એ રીતે માપ અનુસાર તેલ નાખી લેવાનું છે પહેલાં તો. તો આપણે આ મેંદાના લોટને મીઠું અને તેલ નાખી અને એડ કરી નાખ્યું છે અંદર આ બે વસ્તુ. અને જેમ આપણે ઘઉંનો રોટલીનો લોટ બાંધીએ ને એ રીતે સરસ મજાનું આને બાંધી લેવાનું છે. પાણી એડ કરતા જવાનું થોડું થોડું અને સરસ મજાનો એકદમ રેશમ આ લોટને આપણે બાંધી લેવાનો છે. આપણે એક જ મેંદાનો જ લોટ લીધો છે, આમાં કોઈ પણ બીજા લોટ આપણે એડ કર્યા નથી આલુ પરોઠામાં. તો આપણો મેંદાનો લોટ સરસ મજાનો બાંધી અને તૈયાર કરી દીધો છે. અને આ રીતે એકદમ ઢીલોય નહીં, બહુ કઠણ નહીં, તો મીડિયમ લોટ આપણે રાખવાનો છે. તો સરસ મજાનો લોટ આપણો રેડી થઈ ગયો છે. તો આપણે જે બટાકા બાફીને રેડી કરી રાખ્યા છે, સૌપ્રથમ આપણે આમાં માવો રેડી કરવા માટે પહેલાં મસાલા એડ કરી લેવાના છે. તો આપણે જેટલું તીખું કરું ને એ પ્રમાણે આપણે લીલા મરચાં લીધા છે, આપણે લાલ મરચું એડ નથી કરવાનું. સૌપ્રથમ આપણે હળદર નાખશું. હળદર બાદ આપણે નાખશું આમાં ધાણા જીરું. બે ચમચી આપણે ધાણા જીરું એડ કરી લીધું છે. હવે આપણે આમાં એક ચમચી ગરમ મસાલો એડ કરશું અને જે આપણે આ સૂકા લાલ મરચાં લીધા છે ને એ આપણે થોડા એડ કરશું આમાં. અને હવે જે આપણે આ લીલા મરચાં લીધા છે ને એ એડ કરશું.
અને હવે જે આ ડુંગળી લાસ્ટમાં, એ ડુંગળી અને સ્વાદ અનુસાર મીઠું મેં બટાકા બાફવામાં જ નાખ્યું છે. તો હવે આ માવાને આપણે એકદમ સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. આ રીતે બધા મસાલા એડ થઈ ગયા. જે આપણે ડુંગળી અને મરચું કાપ્યું હતું એ પણ રેડી છે આમાં. હવે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. અને તીખાસ આપણે છે ને લીલા મરચાં અને જે લાલ આપણે સૂકા મરચાં, એનાથી આપણે તીખાસ આપશું આમાં. અને થોડું લાસ્ટમાં આપણે આને ઢીલું કરવું હોય ને તો ઉપરથી થોડુંક બહુ પાણી નાખવાનું, વધારે નથી નાખવાનું. આ રીતે આપણે માવો તૈયાર કરવાનો છે. તો સૌપ્રથમ આપણે જેમ રોટલી વણીએ ને એ રીતે આપણે આવી રીતે પેડો બનાવી અને સૌપ્રથમ આપણે રોટલી વણી લેવાની છે. અને લોટ છે ને બિલકુલ ઓછો લેવાનો છે, કેમ કે આપણે જે બટાકાનો માવો નાખ્યો ને એ એમાં વધારે એડ કરવાનો છે. તો સરસ મજાની રોટલી તમારે જેટલી મોટી થાય ને એટલી મોટી સાઈઝમાં સૌપ્રથમ રોટલી વણવાની છે આ રીતે. તો હવે આપણી આ રીતે જો રોટલી વણાઈ ગઈ આ સાઈઝની, પાટલાની સાઈઝની, એટલે હવે આપણે એમાં માવો એડ કરશું. બટાકાનો માવો આપણે રેડી કર્યો મસાલા નાખીને. અને આ રીતે તમે છે ને ચમચીથી પણ દબાવી શકો છો. આમ પાથરી દેવાનો માવો લઈ અને આખી રોટલીમાં પાથરી દેવાનો આ રીતે. સાઈડોમાં બધે આપણે માવાને આ રીતે એડ કરી દેવાનો. તો આખી રોટલીમાં આપણો માવો સરસ મજાનો પાથરી દીધો. અને હવે આપણે કોઈ પણ એક સાઈડથી આ રીતે વચ્ચેથી આટલો કટ મારવાનો છે રોટલીમાં. જો આ રીતે અલગ પાડવાનો છે, આ રીતે કટ મારી દેવાનો છે. અને ત્યારબાદ હળવા હાથે આખું ગોલ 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 ફરાવી અને આપણે સમોસાનો આકાર હોય ને ત્રિકોણ, એ રીતનો કરવાનો છે. આ રીતે આખું આપણે ગોલ ગોલ વીટી અને પછી ઊભું કરી કોનની જેમ ને પાછું એ આપણે એકદમ દબાઈ દેવાનું છે. આ રીતે દબાણ કરીને માવો તમારો દેખાતો હોય ને તો એને ઢાંકી દેવાનો લોટથી. અને આ રીતે આપણો પેડો તૈયાર છે. અંદર માવો એડ થઈ ગયો અને હવે પાછું ફરીથી વણવાનો છે. અને હળવા હાથે આપણે દબાઈ શકીએ, કેમ કે આપણો પરોઠો તૂટે નહીં. હવે આ રીતે લોટ લગાવી કોરો અને હવે પાછો ફરીથી વણવાનો હળવા હાથે. અને ક્યાંય ફાટે ને તો તમારે લોટથી પાછું ઉપર કવર કરી દેવાનું. અને હવે હળવા હાથે આ રીતે આપણે લચ્છો પરોઠો વણવાનો. સરસ મજાનું વણાશે. જો માવો આમ દેખાય બારે પણ તો બી સરસ મજાનું શેકાશે અને સરસ મજાનું વણાશે. જો જેટલી સાઈઝ તમારે રાખવી હોય ને એટલી સાઈઝ થશે. તો આપણો પરોઠો વણાય અને તૈયાર થઈ ગયો છે. તો હવે આ રીતે આપણે તવીમાં નાખી અને હવે ગેસ ફૂલ કરી નાખું. અને આના ઉપર તમે ઘી અથવા તેલ લગાવી શકો છો. હું તેલ લગાવું છું આ રીતે. જો આખા પરોઠા પર આ રીતે આપણે તેલ સરસ મજાનું લગાવી દેવાનું છે.
તો હવે એક મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે આ રીતે ઉથલાઈ લેવાનું છે પરોઠાને. અને હવે આ બાજુ આપણે તેલ એડ કરવાનું છે. જો, એકદમ સરસ મજાનો સોફ્ટ એકદમ. આપણે નોર્મલી રોટલી વણી અને વચ્ચે આપણે માવો એડ કરતા હોય ને, આજે મેં અલગ રીતથી આ આલુ પરોઠા રેડી કર્યા છે. એકદમ કોન બનાવી અને સરસ મજાનો લોટ અને માવો બંને મિક્સ થઈ ગયા અને ખાવામાં આનો છે ને ટેસ્ટ કંઈક અલગ જ આવશે ઓલા પરોઠા કરતાં. સરસ મજાનું આપણું બે સાઈડથી પરોઠો એકદમ સરસ મજાનો શેકાઈ ગયો છે, એકદમ મસ્ત મજાનો કડક થઈ ગયો છે. ને હવે આપણે આને આ રીતે ડીશમાં લઈ લઈશું. હવે સરસ મજાનો આપણે આ રીતે ગરમ ગરમ પરોઠા ઉપર ઘી લગાવી અને મસ્ત મજાનો આપણો પરોઠો રેડી થઈ ગયો છે. જુઓ, અને આને ગરમ ગરમ ખાવાની બહુ જ મજા આવે. અને આ રીતે તમે સરળ રીતે આલુ પરોઠા રેડી કરી શકો છો. આને તમે લાલ ચટણી હોય લસણવાળી યા તો સોસ અથવા તો લીલા મરચાંની ચટણી સાથે તમે એડ કરીને બહુ સરસ મજાની ખાઈ શકો છો. અને ખરેખર આ રીતે આલુ પરોઠો વણવાનો કંઈક ટેસ્ટ અલગ જ આવશે. આપણે નોર્મલી બે રોટલી વણીને વચ્ચે માવો નાખીને શેકતા હોય ને એમાં માવો અલગ હોય, લોટ અલગ હોય, એવું થઈ જતું હોય. પણ આ રીતે આપણે લોટ અને માવો બંને મિક્સ કરી એક વખત વણી પાછું ફરીથી બીજી વખત વણવાનું, એટલે આનો ટેસ્ટ અને આનું જે ફિનિશિંગ છે ને અંદર જે માવો અને લોટ એ બેનું મિશ્રણ બહુ મસ્ત થાય. તો જો તમને આજનો મારો આ આલુ લચ્છા પરાઠાનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ પહેલાં તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. Bye લાઈના. જય શ્રી કૃષ્ણ.